જય માતાજી, જય માતાજી, જય. આશીષભાઈ, શું કરો?
જય માર પીયું છું તો મારી પાસે.
શરૂઆત કરી, કેવાની શરૂઆત કરી? હાલો, જમવાનું આપો. તાજે તાજું સલાડ બનાવેલો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. અને વાગી ગયા, રોંડો થઈ ગયો હે. જય મુરલીધર, જય દેશ ને જય મા કુળદેવી કનકાય, જય મા મોગલ. શું કરો રોમા?
જય માતાજી.
મોજમાં. આ બાજુ રસીલાબેન ગવારામાં કરે, આ બાજુ રોમા આમાં કરે, આ બાજુ બા સાનો કોટો મારીને બેઠા.
સાપીને બેઠી. જય માતાજી બધીને.
આવું બધી છે. સુનિલભાઈ ઓલી પર હાલવાનું કામકાજ કર્યા પણ આજ
સુનિલભાઈ, હમણાં કસરત ઓછી કરો, મને એવું દેખાય. નહીં કોઈ છે.
શું કામ છે તમારે? ચાલો આવું. દુકાનમાં ગોરા ઘરાક આવી ગયો લાગેલા. ડાકી સાહેબ ભાઈ,
આ બે દઈ દો.
ચાલો ડાકી સાહેબ આવી ગયા. બોલો વરુણભાઈ, બોલો.
આ ચોકલેટ આ ચોકલેટ આ.
હે, કઈ જોઈએ? કેટલા વાળી? વરુણભાઈ, ડાકીભાઈ ચોકલેટ લેવા આવ્યા. રૂપિયા વાળી જોઈએ દીકુ? કેટલી જોઈએ?
બે.
મોજે મોજ ને રોજે. મેં પુષ્પા હું, પુષ્પરાજ કહી દે. નથી આવડતું?
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
વાહ ભાઈ વાહ. આ મારા ડાકી સાહેબ છે હો ભાઈ, અમારા મામાના છોકરાના છોકરા, કઈ ઘટે જ નહીં. ડાક્યું છે ભાઈ, ઝૂકેગા નહીં એમ કઈ. ચાલો તો શરૂઆત કરી હતી લોગની બે બપોર પછી.
આજે તો આજે
વરુણભાઈ મોજમાં છે. શું લીધું લા?
કડું.
વાહ ભાઈ વાહ, વરુણભાઈ કણું લીધું, બહુ મસ્ત કણું છે.
માતાજીએ લખ્યું માતાજી લે.
જય માતાજી. હું લખી ગયું છે કડામાં?
માતાજી, જય માતાજી.
જય માતાજી. હે, જય માતાજી કડામાં લખી ગયું છે. ખબર કડી કડું બહુ મસ્ત લીધું વરુણભાઈ, આપણે દેખાડ્યું ભાઈ, કઈ ઘટે નહીં એવું. ઘરેથી પિયુષ આવ્યા પછી હું બા વાડી આવ્યા આટો મારવા. બા બાંધે બુંગણીનું કારણ છે કાલે માંડવિયું લીધું એટલે બોલેરો વાળા આવી છે, તો માંડવિયું હારવાનું થાય. આ રીતે જુવાર આપણી જે ખરી હતી ત્યાં વાવી ગયેલ હતી તે, અને આ સૌથી પહેલાંની એક મહિનો અને લગભગ 10-11 દિવસથી ઉઠ્યું. અને આ બધીમાં હવે વાલોરી મસ્ત થવા વર્ગી ગઈ જો આ રીતે. પણ હવે પાણી પૂરું થઈ ગયું, પાણી બધી ઈંડે મીંડે થઈ ગયું. જો આ રીતે ધાણા, આ થોડીક ડુંગળી છે, ડુંગળી હવે નથી એટલે એટલી જ થઈ. મેથી મસ્ત છે જો આ રીતે, ઘટે નહીં એવી. ના આ છે જુવાર. આજે જો સુવરનું નુકસાન કરી ગયેલ હતું, રાતે રખોલા તો આવતા હોય, પણ જો આ બધી પારો આખો તોડ નાખ્યો તો છે ટાઈમ સુધી.
જો આ બધી માંડવિયાની સાઈડમાં ધૂંધા મારી ગયેલા હતા અને આમાં પણ બહુ મસ્ત જો આ રીતે ફાલ લાગી ગયો, સોલિડ, કંઈ કંઈ ઘટે નહીં એવો. ઉપરથી પણ તમને તુવેર બતાવું. જો હજી આ બધી ધૂંધા મારી ગયેલ છે, એ આખું વિખાઈ ગયેલ દેખાય સુવરનું. જો આ રીતે કંઈક આપણા ખેતરનો નજારો આવે. એ માંડવિયામાંથી જે ખાટલો રાખ્યો ત્યાં ચડીને જોઈએ તો આ રીતે સૂર્ય ભગવાન આથમવાની તૈયારીઓમાં છે. જો આ રીતે ગીરની રોનક છે ના અમારા ખેતરની રોનક. આપણું ટીસી ત્યાં બોર છે, પણ બોરમાં પાણી હીંડે મીંડે થઈ ગયું, ઓછું ટૂંકમાં પડી ગયું હવે. તો હાલો હવે આપણે ઘરે નીકળીએ ને આપણી જુવાર છે. હાલો બા, ભાગવું ને?
હાલો ભાગો હો ભાઈ, જય માતાજી.
જય માતાજી. આશીષભાઈ, શું કરો?
અડદિયા ખાઈએ, મામી બનાવ્યા હતી.
અડદિયા ખા?
હા, મામી અડદિયા બનાવ્યા.
આ અમારે નથી ખવાય એમ, તું વેત કરી લે ભાઈ.
આ શનિવાર છે તે તમારે તો ન ખવાય.
હા, શનિવાર એટલે. ના, શું કરવામાં?
મારી મામી કોબી
કોબી સંભારો બનાવો.
કોબીનો સંભારો બનાવે અને સુનિલભાઈ પણ જવા બાજુ અડદિયા ખાય. વાહ ભાઈ વાહ, અડદિયા સુડાસામાં વેત કરી ગયા હો ભાઈ અડદિયાનો. આ બાજુ રોમા સંભારાનું કામકાજ કરે, આ બાજુ રામુભાઈ મોજ કરે. ગાયો કોઈ દોયું બાકી છે?
ગાય બે દવાઈ ગયું.
બે કમ્પ્લીટ દવાઈ ગયું.
હા, મારા હાવા
હવે બનાવવાનું શાક રોટલા?
ગોર બટેટાનું શાક બનાવ્યું, ખીચડી મૂકીને સંભારો સુધારો.
તારો મારો મારા મારો હાવા
રોટલા?
રોટલા બનાવવા.
જાય બેઠો.
વાહ ભાઈ વાહ, એક કોરા રામુ ને એક કોરા રોમા, બેટા એક કોરા કોબીનું કામકાજ કરે ને હજી રામુ તો જોયું ઓલી કોરા હજી ધવરાયું છે, પણ હવે નથી કઈ, પતી ગયું ને બધી ધવરાવવાનું ને દોવાનું ને બધી પતી ગયું. હા.
ધોવાનું પછી કાચી કોબી બનાવું કે વઘારેલો સંભારો બનાવું?
હે?
કાચી કોબી બનાવું કે વઘારેલો બનાવું?
સલાડ બનાવવાની તો મજા આવશે. રામુ જો અટાણ મોરથી માગવા વર્ગી ગયો લાગે ઘડીએ.
ચાલો કાચું બનાવ. પરીક્ષા ભરવા ગયા હતા, થાકી ગયા.
જય માર પિયુષ શું તો મારી પાસે.
પિયુષભાઈ હતા ગયા બાડા, કેમ હતા ગયા પિયુષભાઈ?
લે બેટા.
અને સુનિલભાઈ ઉભા ઉભા અડદિયા ખાય ને.
હા યાર.
પિયુષભાઈ બાડા હતા ગયા.
હાલ બેટા.
પેપર ભરી ભરીને આવ્યો, થાકી ગયો લાગે પિયુષ હો. કાં પિયુષ?
હાલ હાલ બેટા.
પિયુષ ત્રાહો થઈ ગયો ભાઈ. પિયુષભાઈ ને બા બેઠા પલંગે.
જય માતાજી કે.
ચુડાસમા ભાઈ ખાય આપણે અડદિયા. આજનું કારણ છે કે મારે ને પીલાને ને બધાને રજા છે અડદિયા ખાવાની. આ ચુડાસમા વેત કરી ગયા અડદિયામાં.
વેત કરી ગયા થોડાક માતાજી.
માયસીના હતા એ ખૂટાડી દીધા
એ તો પડ્યા.
બેડા બે કઈ છે બાકી ફિનિશ.
હા, બે કઈ છે. ઓલી વાત રહીને બે.
શરૂઆત કરી, કેવાની શરૂઆત કરી?
તમે બોલાવો કરો.
હા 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 હા,
રોટલા બનાવું, હાલો રોટલા ખાવા.
રોટલા બનાવવાની શરૂઆત કરી કા?
બાજરાના રોટલા.
એકાદો ભીંડો ભીંડો તો કહે કહું.
હળ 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 કરો કરો, કઈ નાખે ધ્યાન રાખજે હો. લાડવા ખાધા ને કા સુલા માથે રોટલાનું કામકાજ હાલે.
લાડવાનું માંડવ.
એને માંડવી ભાવે લાગ્યું રસોટનું.
માંડવી હજી તો સવારે ખાવાનું છે રચુટ.
એનો રસોટ હોય ને એટલો પડે.
તો ચાલો કાઠિયાવાડી રોટલા ખાવા. સુનિલભાઈ દુકાનમાં છે. સુનિલભાઈ ગોઠવાઈ ગયા દુકાનમાં. હા, ટીવી જોવા આવ્યો ને?
માતાજી.
પિક્ચર પિક્ચર જોઈ નાખીશું હવે.
હમ.
આ આપણી ટીવી છે, વોટ ટચ વાળાની 19 ઇંચનું ટીવી છે. આ દુકાન બીએચનું વાળાની ઘડિયાળ. આ બધી આપણું લોકેશન. અહીંનું આપણું આ ગળું તાલાળાવાળો હાઈવે છે. આ બાજુ જો પિયુષભાઈ ને આશીષભાઈ આવે, આ બાજુ એને પ્રવીણ કાકા આવે, બધા મોજમાં લાગે ને. આ બાજુ આપણે સંજયભાઈ. આવું બધી છે કામકાજ આજનું. હાલો જમવાનું આપો.
હાલો હાલો બે.
હાલ હાલ ફટાકો કર, ફટાકો કર. રસીલાબેન સુનિલ રૂમમાં બેઠા. આવ્યા આપણે જમવા. શું છે આજ જમવામાં?
હલો યુટ્યુબ ફેમિલી, જમવા.
સુનિલભાઈ ને પૂછ લો.
સુનિલભાઈ શું છે જમવાનું?
એ તો થાળીએ પૂગ્યા પછી ખબર પડે હો આગળ.
હે થારીએ પૂગે પછી ખબર પડે એમ. જોઈએ શું છે જમવાનું, બીજું શું હોય.
હાલો તમે બધા જમવા યુટ્યુબ ફેમિલી, સાંજનો જમવા.
ભાઈ સુનિલભાઈ ગોઠવાયો ધીરે ધીરે. કાં સુનિલભાઈ?
હાલો યુટ્યુબ ફેમિલી, જમવા આવી જાઓ. થાળીએ પૂગી ગયા.
થારીએ પૂગી ગયા ભાઈ.
થાળી હજી નથી પૂગી ને.
થારી હજી નથી પૂગી.
થાળી આગળ પૂગી જાય છે. ઓહો, આજ તો જમવાનું એક નંબર છે હો ભાઈ.
શું છે? સલાડ છે, સલાડ. જમણવાર નથી હજી તો આવેલું હાલે.
સલાડ છે.
છંબારો છલાડ, કોરું મોરું સલાડ ને તેલવાળું કરીએ સંભારો. કા
બરાબર.
તાજે તાજું સલાડ બનાવે રોમાં. તો આજે એક સલાડ છે એ તો ફાઇનલ છે. પછી આ પાપડ દેખાય એ બે ફાઇનલ થયું. હવે અંદર હું નીકળે પાછું બિલાડું એ કંઈ ખબર નથી. મૂંગા મૂંગા વાર લીધા જ રમાએ. આહા, ચાલો પાપડ ખાવા, ચાલો પાપડ ખાવા, ચાલો કાઠિયાવાડી રોટલો. આખી થાળીમાં કમ્પ્લીટ થાળીમાં રહી ગયો આપણું. આ સૌથી થાળીમાં મોટો રોટલો છે એ મને આપ્યો લાગે કા. સૌથી મોટો રોટલો આપણો છે.
લાવ આશીષભાઈ, તમને સંભારો આપી દઉં.
થોડુંક થોડુંક
આશીષભાઈને સંભારો આપી દઈ.
થોડુંક બસ.
ચાલો આશીષભાઈને સંભાર દેવાઈ ગયો.
સુનિલભાઈ નહીં નાખી દો.
તમે પછી પવિત્ર.
સુનિલભાઈને નખાઈ ગયો.
ગુવાર બટેટા, ગુવાર બટેટા.
શાક કહેવાનું છે ગુવાર બટેટાનું. વાહ ભાઈ વાહ.
તો ગુવાર બટેટાનું શાક છે, સલાડ છે, બાજરાનો રોટલો છે અને રોમા વિડીયો પૂરો કરી દીજે. કરી દેજે રોમા વિડીયો પૂરો. નહીં કરે લે,
વિડીયો પૂરો ચાલુ રાખો. હજી તમારે સુનિલભાઈને થારી દેવી.
થારી દેવી.
દૂધ નાખવું,
ગાયનું દૂધ દેવાનું છે, એ હજી બાકી રહી ગયું.
ગાયનું દૂધ.
આ આપણું શાક આવી ગયું, આ સુનિલભાઈનું અને આશીષભાઈનું બાકી.
કપડા કપડા.
પાપડ જ્યાં બધાને ફરતા ફરતા આપણે લઈ લઈએ, બગા આપણે ફરતો આવ્યું છે. ચાલો આપણે આપણો પાપડ લઈ લીધો.
જો આશીષભાઈ તમારું.
દૂધની શરૂઆત થઈ છે હવે રોમા. નાખ નાખ દૂધ નાખ, ગરમા ગરમ છે હો, પણ ધવાડા નીકળે ક્યાંક દહેક નહીં હો. સુનિલભાઈને દેવાઈ ગયું.
હજી ખીચડી છે હો. પીળી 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 ખીચડી મગ નાખેલી.
ખીચડી છે, મગ નાખેલી ખીચડી છે એમ કે આશીષભાઈને બધી ખબર હોય.
બેસી જા, બેસી જા.
મારો ગરમા ગરમ.
હાલો, આવું જમવાનું છે અમારું. હાલો યુટ્યુબ ફેમિલી જમવા.
અહીં બેસી જા ને.
અમારું જમવાનું સારું લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારા ચેનલ જગતના તાત ખેડૂત ચેનલને સબસ્ક્રાઈબ કરો.
પાથરમાં બે.
બાય બાય, જય માતાજી.